હેલો ફ્રેન્ડ્સ, એવા 5 સ્ટેપ હું તમારા લોકો સાથે શેર કરીશ, જેથી તમારો વજન તો એક મહિનાની અંદર સરસ એવો ઘટી જાય, પણ ગેસ, એસિડિટી, અપચો, પેટ ફૂલવું એ બધી સમસ્યાથી થઈ જાય છુટકારો. અને તમે મને પણ જોઈ શકો છો, મેં પણ મારું વજન એકદમ જલ્દી સરસ રીતે ઘટાડ્યો છે. પહેલો સ્ટેપ એ છે કે તમારે કોઈ પણ વસ્તુ તમે જમો ત્યારે તમારે એને ચાવી ચાવીને લિક્વિડ ફોર્મમાં થઈ જાય ત્યાં સુધી તમારે એને ખાવાની છે. બીજો સ્ટેપ એ છે કે ઘણી વખત આપણે પ્રસંગમાં ગયા હોય અને આપણે વધારે પડતું આપણે જમી લેવી છે, એ ક્યારે કરો, એનાથી પણ આપણે પેટ ફૂલવાની સમસ્યા આપણને થાય છે. ત્રીજો સ્ટેપ એ છે કે ઘણીવાર આપણને ગેસ પેટમાં થયો હોય અને આપણે એમ થાય વટકાર આવી જાય એટલા માટે આપણે સોડા પીવી છે. સોડા તમારે લીંબુ સોડા હોય કે કોઈ પણ સોડા હોય, તમારે સોડા તમારે બિલકુલ નથી પીવાથી. સોડા પીવાથી પેટ આપણું વધારે પડતું ફૂલે છે. ચોથો સ્ટેપ એ છે કે ઘણી વખત આપણે બહાર ગયા હોય કે ઘરે હોય, ઘણાને એવી ટેવ હોય જલ્દી જલ્દી જમી લેવાની, એ પણ આપણે નથી કરવાનું. જમવામાં હંમેશા તમારા લોકોને નિરાંત રાખવાની, નિરાંતે જમવાનું છે. અને પાંચમો સ્ટેપ એ છે કે તમારે છે ને વેજીટેબલમાં ઘણા કોબી છે, ફુલાવર છે, વટાણા છે, ઘણા એવા કઠોળ છે, કાંદા, લસણ, કોઈ પણ વસ્તુથી તમને ગેસ થતો હોય એવી વસ્તુ તમારે નથી ખાવાની. આવી બધી વસ્તુમાં તમે થોડું થોડું તમારા જીવનની અંદર તમે પરિવર્તન લાવશો તો પણ તમારે પેટ ફૂલવાની સમસ્યા છે એ ઓછી થઈ જાય. અને હવે આપણે હું તમને કે આપણે હરડેની જે ફાંકી છે એ આપણે કેવી રીતના આપણે પીવી. આ આપણે હિમેજ લીધેલી છે અને આ હિમેજ છે એને આપણે શેકી લેવું. ધીમા ગેસે આપણે હિમેજને શેકી લેવાની છે. અને હવે તમે જોઈ શકો છો આપણે ઇમેજની જે સાઇઝ છે એ તમે જુઓ કેટલી મોટી થઈ ગઈ છે. અને અહીંયા આપણે ઇમેજ છે એ સરસ રીતે હવે શેકાઈ ગઈ છે. એને આપણે હવે પાવડર કરી લેશું. ઇમેજ શેકાઈ જાય એટલે એને આપણે અધકચરી ખાંડી લેવું. કચરી ખંડાઈ જાય તે પછી આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેવું. અને હવે આપણે આનો પાવડર બનાવી લેશું. આવી રીતના આપણે પાવડર બનાવી લેવાનો છે. અને આ પાવડર આપણે એક મહિનાનો હારે પણ બનાવી શકાય છે. અત્યારે તો હું તમને આટલો બતાવું છું. અને આ ફાંકીને આપણે ગ્લાસ અંદર ઉમેરી દઈશું. અને આ મેં લીધેલો છે હંચર, એ ઉમેરીશ. તમને પસંદ પ્રમાણે તમે એમાં જંજીરા, મીઠું, હંચર ત્રણમાંથી કોઈ પણ વસ્તુ તમે ઉમેરી શકો છો. અને તે પછી આપણે આ ઉમેરી દઈશું આમાં લીંબુ.
આ મેં લીધેલું છે ગરમ પાણી, એ હું ઉમેરીશ. હવે જો આપણે આ કમ્પ્લીટ ગ્લાસ થઈ ગયો છે અને આપણે હવે આને 10 મિનિટ માટે મૂકી દેશું તો થોડુંક ઠંડુ થઈ જાય, તે પછી આપણે એને પીવું. આપણી અરડીની ફાંકી છે એકદમ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે અને ચમચીની મદદથી મેં સરસ રીતે મિક્સ કરી દીધી અને આવી રીતના આપણે એને પી લેવાની છે. પહેલાં તો ધીમે ધીમે કરી, પહેલાં બહુ તુરી નથી લાગતી, આપણે આમાં લીંબુ નીચું સરસ સરસ લાગે છે. મેં આ ફાંકી પી લીધી છે અને પાણી પણ મેં પી લીધું છે. તમારે આખો ગ્લાસ, અડધો ગ્લાસ, જેટલું તમારે પેટમાં જગ્યા હોય એટલું તમે પાણી પી શકો છો. અને તે પછી આપણે આ ફાંકી ક્યારે પીવાની છે તો બપોરે આપણે જમી લેવાનું છે. જેમાં પછી આપણે કોઈ પણ વસ્તુ બપોરે 12 વાગે આપણે જમી લીધું હોય તે પછી આપણે કોઈ પણ વસ્તુ આપણે ખાવાની નથી, ખાલી આપણે પાણી જ પીવાનું છે. સાંજના 4 વાગ્યા સુધી, 5 વાગ્યા સુધી, 4 વાગ્યે, 5 વાગ્યે ગમે ત્યારે તમે આ ફાંકી લઈ શકો છો. અને તે પછી તમારે ફાંકી પીધા પછી પણ તમારે 2થી 2.5 કલાક તમારે કોઈ પણ વસ્તુ ખાવાની નથી, ખાલી પાણી પીવાનું છે. જ્યાં સુધી તમારા પેટની બરાબર એકદમ ક્લીન સફાઈ ન થઈ જાય ત્યાં સુધી તમારે પાણી જ પીવાનું છે. અને તે પછી તમે સાંજે જમવામાં દાળ ભાત, ખીચડી, દહીં, એવો સાદો ખોરાક, દહીં ખીચડી છે, ઘી ને ખીચડી છે, દૂધ ખીચડી છે, મતલબમાં તમને એકદમ સાદો હળવો ખોરાક હોય, તમને જે સારું લાગે એ તમે સાંજે ખાઈ શકો છો. અને તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલ લાઈક અને શેર જરૂર કરજો. બાય.